નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરત દ્વારા દિનદર્શિકા કેલેન્ડર 2024 વિમોચનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મહારાષ્ટ્રીયન સમાજના મહાનુભાવો તથા સમાજ સેવકો હાજર રહ્યા હતા. નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરત દ્વારા છેલ્લા 14 વર્ષથી નવા વર્ષના કેલેન્ડર પ્રકાશિત કરવામાં આવે છે. આ કેલેન્ડરમાં મરાઠી તેમજ અન્ય લોકોને ઉપયોગી થાય તે રીતે સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી રજાઓ, બેંકની રજાઓ, તિથિ, ચોઘડિયા તેમજ મહારાષ્ટ્રીયન તહેવાર સહિતની અનેક વિગતો સાથેનું માહિતી સભર કેલેન્ડર બહાર પાડવામાં આવે છે. સદર હું કેલેન્ડરનું વિતરણ મહારાષ્ટ્રના કોંકણ પ્રાંતના અનેક ગામોમાં વિતરણ કરવામાં આવે છે. વર્ષ 2024ના કેલેન્ડરનું દર વર્ષની પરંપરા મુજબ મરાઠા સમાજના અગ્રણીઓના હસ્તે વિમોચન કરવામાં આવતું હોય છે.
મારું નામ છે દીપક કાશીનાથ કદમ. નાયક મરાઠા સમાજ સેવા સંઘમાં ઉપપ્રમુખ તરીકે હું સેવા આપી રહેલો છું. આ નાયક મરાઠા સમાજ સેવા સંઘની વાડી છે, જે સુરત શહેરની અંદર આવેલી છે, જે અમારા વડીલોએ આ અમારા માટે એક વાડીનું આયોજન કરીને બાંધેલી હતી. તેની અંદર આજે અમે બેસી રહેલા છે. આજે અમે નાયક મરાઠા સમાજ સેવા સંઘનો 2024 કેલેન્ડર વિતરણ, જે મરાઠીમાં કહેવાય દિનદર્શિકા, તેનું આજે વિમોચનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તેની અંદર તમારા તમામ ગામના પ્રતિનિધિઓ, ગામના પ્રમુખો, ટ્રસ્ટીશ્રીઓ, કારોબારી કમિટીઓ, આ તમામ અહીં ઉપસ્થિત છે. ગામના સભાસદો બી ઉપસ્થિત છે. નાયક મરાઠા સમાજ સેવા સંઘના તમામ વ્યક્તિઓનો હું મનપૂર્વક આભાર માનું છું અને એમની સાથે જે જાહેરાતદારો પણ આવેલા છે, જે લોકોએ કેલેન્ડરની અંદર આર્થિક રીતે મદદ કરીને સમાજને આજે સેવા પૂરી પાડી છે, એવા હું જાહેરાતદારોનો પણ હું આભાર માનું છું. અને આ કેલેન્ડરો અમે અમારા મરાઠી ભાષામાં આ કેલેન્ડરનું વિમોચન કરેલું છે, કારણ કે ગુજરાતી ભાષામાં અમારા મરાઠી તહેવારોનો અમુક ઉલ્લેખ થતો નથી. તેના માટે અમારા મરાઠી માણસોને આની માહિતગાર થાય અને દરેકને માહિતી મળે, જે અત્યારના યુવા પેઢીને સાંસ્કૃતિક લેવલનું કંઈ ખબર નથી હોતી, તો એના માટે અમે આ તજવીજ કરેલી છે. આ કેલેન્ડરનું વિમોચન કરેલું છે. આ કેલેન્ડર અમે અમારા ગામ પૂના, મુંબઈ, મહારાષ્ટ્રની અંદર જ્યાં જ્યાં અમારી વસ્તીઓ, જ્યાં જ્યાં અમારા માણસો, જ્યાં જ્યાં અમારા લોકો વસે છે, તે જ પ્રમાણે ગુજરાતની અંદર અમદાવાદ છે, રાજકોટ છે, બરોડા છે, એ પ્રમાણે અમે દરેક જગ્યાએ આ કેલેન્ડર પહોંચતા કરીએ છીએ અને આ રીતે અમે આ એક સેવા આપીએ છીએ. એક સમાજનું આ આજે 13 વર્ષ પૂરું કરીને 14મા વર્ષમાં આ પદાર્પણ કરેલું છે અને આ શાંતિથી આજે કેલેન્ડર વિમોચનનો આજ કાર્યક્રમ પાર પડી રહેલો છે.
મારું નામ મહેન્દ્ર હરિભાઈ પવાર છે. વાલન ભવાનીનગરનો સદસ્ય છું અને નાયક મરાઠા સમાજ સેવા સંઘનો હું ટ્રસ્ટી છું.
જે કેલેન્ડર છાપ્યા તમે કેવી રીતની સેવા રહેશે?
સમાજના કેલેન્ડર દ્વારા?
આ કેલેન્ડરની અમે જે છાપ્યા છે એની અંદર અમારા ગામના ઘણા અગ્રણીએ એની અંદર અગત્યનો ફાળો આપ્યો છે. એ ફાળાથી અમે કેલેન્ડરનું વિતરણ લઈને એ જે એમાં જે બચત થશે એ બચત અમે નાયક મરાઠા સમાજ સેવા સંઘ સમૂહ લગ્ન જે અમારો આવશે એમાં એનો ફાળો અમે જે વધશે એ પૈસા અમે સમૂહ લગ્નમાં આપવાના છે.
કેટલા ગામોમાં કેલેન્ડર જાય છે?
આ કેલેન્ડર 70 ગામોમાં પહોંચશે અને તેનાથી વધારે અમારી સાથે આસપાસમાં જે જોડાયેલા મિત્રો છે એની સુધી પણ અમે પહોંચાડશું.